તો hello guys, welcome to my new vlog અને આપ સર્વનું સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે નાહી ધોઈ અને સરસ મજાના ફ્રેશ થઈને બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે અહીંયા તીર્થ પણ જોડે છે. હાય તીર્થ, હાય. તો જો મિત્રો, તીર્થ પણ રમી રહ્યો છે અહીંયા. એ એ તો ગાઈસ, અહીંયા પાસ્તા બની રહ્યા છે. પાસ્તા બને છે ને? તો જુઓ, જમવાનું થઈ ગયું છે પણ ફરી પાસ્તા.
हेलो गाइस, हम जमवा बैठ गए।
તો ખાવામાં જુઓ, પાસ્તા બનાવ્યા છે, પછી તુવેર રીંગણનું શાક, બાજરીનો રોટલો દેશી. તો ગાઈસ, આપણે જઈએ છીએ ઘરે. તો અહીંયા તીર્થ જો હાથે હારે થાય છે. તો ગાઈસ, બધા કહેતા હોય છે આપણો લાલ ઘોડો, કાળો ઘોડો, તો આપણો પણ વ્હાઈટ ઘોડો અહીંયા ઊભો છે. જુઓ, અરે આપણો વ્હાઈટ ઘોડો. એ ટીટા. એ એ એ એ એ. તો ગાઈઝ, આપણે જઈ રહ્યા છે સ્ટુડિયો પર અને અત્યારે ગાડીમાં બેસી ગયા છે. તો ગાઈઝ, ફાઇનલી આવી ગયા છે આપણે સ્ટુડિયો પર. જુઓ, ને આ છે આપણો સ્ટુડિયો. તો ચેહરજી અહીંયા એડિટિંગનું કામ કરી રહ્યા છે, ડિઝાઇનનું. શું કહ્યું ચેહરજી? પાટણ ચમ નહીં આવ્યા? લાઇબ્રેરીના શું કહેવાય, હા, ભૂમિપૂજનમાં
ઓપનિંગમાં. કોમ હતું.
તો ડિઝાઇન ચાલુ છે. તો ગાઈસ, બહુ દિવસથી આપણું બાઇક પડ્યું હતું સ્ટુડિયો, તો અત્યારે સ્ટુડિયોથી આપણે હવે બાઇક લઈને નીકળ્યા છે ઘરે જવા માટે. તો આ રહ્યો આપણો એસએસ. તો મિત્રો, આવી ગયા છે આપણે ઘરે અને અત્યારે બેઠા છીએ અને હવે બ્લોગ વિડીયો એડિટિંગ કરીશું અને બન્યા રહેજો આ વિડીયોમાં. તો ગાઈઝ, ઘણા દિવસો પછી અમારે વિક્રમભાઈ ડૉક્ટર આવ્યા છે અહીંયા. શું કહો વિક્રમભાઈ ડૉક્ટર, ઘણા દિવસો પછી મળ્યા છો?
ધન્યવાદ. હા.
તો ગાઈઝ, ભેંસ બીમાર થઈ છે તો ડૉક્ટર સાહેબ આવ્યા છે દવા કરવા માટે અને ડૉક્ટરની સાથે સાથે એક સારા સિંગર પણ છે, સારા લોકગાયક, ભજનીક.
તો ગાઈઝ, 2-3 દિવસથી તાવ આવતો હતો ભેંસને, તો અત્યારે દવા કરવા માટે ડૉક્ટર સાહેબ આવ્યા છે, વિક્રમભાઈ.
શું કરવાનું? અમે ગોડા બની 375 વાગે રહ્યું.
તો ગાઈઝ, આવી ગયા છે આપણી બાઈક ધોવા માટે. તો અત્યારે પાણી ચાલુ છે, બોર ચાલુ છે, તો કાંક ચાલુ કરીશું પહેલાં. જુઓ, પાણી આવી ગયું છે. તો ગાઈઝ, 10 દિવસથી બાઇક પડ્યું તો આપણે સ્ટુડિયે અને અત્યારે ઘરે લાવ્યું છે, તો પહેલાં સરસ મજાનું ધોઈ લેશું. તો ગાઈઝ, પાણીથી સરસ ધોઈ દીધું છે અને હવે પાવડર અને શેમ્પૂનું મિક્સ કરી અને પાણીનું પોતું મારી દઈશું સરસ મજાનું. તો ગાઈઝ, સરસ મજાના શેમ્પૂથી ધોઈ લેવું પહેલાં. તો ગાઈઝ, સરસ મજાના શેમ્પૂથી ધોઈ દેવું બાઇકને અને મસ્ત કરી દેવું. તો જુઓ આપણો એચએફ. તો ગાઈઝ, સરસ મજાનો જો પાવડર લાગી ગયો છે અને હવે ફુવારાથી ધોઈ લઈશું. તો ગાઈઝ, બાઇક ધોઈ દીધું છે, જુઓ. તો ગાઈઝ, બાઇક ધોયા પછી સરસ મજાનું ચમકી રહ્યું છે, જુઓ, અને એકદમ મસ્ત એચએફ. તો જુઓ ગાઈઝ, આપણું બાઇક, અને બન્યા રહેજો વિડીયોમાં. આ વિડીયોને અહીંયા રાખીશું. ચલો, મળીએ નવા વિડીયો સાથે.